અખિલ વિદ્યાર્થી ભારતીય પરિષદ દ્વારા યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલ બીએ સેમ ચારની પરીક્ષાનું નબળું પરિણામ જાહેર કરવામાં આવ્યું હોવાના વિરોધમાં યુનિવર્સિટીના સત્તાધીશોને રજૂઆત કરાઈ. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા બીએ સેમની ચારની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ પરિણામમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ લખ્યું હોવા છતાં નાપાસ કરવામાં આવ્યા હોવાના વિરોધમાં યુનિવર્સિટીના સત્તાધીશોને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
વીસી તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। વીસી તેરી તાનાશાહી नहीं चલેगी, नहीं ચલેગી. વીસી ભારત માતા કી જય! જિંદાબાદ, જિંદાબાદ.
નથી અમે લખ્યું છે છતાં પણ. બધા ઘણા બધા સબ્જેક્ટ છે, પણ મોસ્ટલી તો બધા સમાજશાસ્ત્ર છે, બાકી કમ્પલસરી ભાષા, ઘણા બધા એવા વિષય છે કે અમે લખ્યું છે છતાં અમને માર્ક નથી મળતા. તો બધા કે.
આજે એમકેબી યુનિવર્સિટી ખાતે હમણાં જે હાલમાં સેમ ફોરનું જે નબળું પરિણામ આપવામાં આવ્યું તે અંતર્ગત અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તેમાં વિદ્યાર્થીઓ લખ્યું હોય તો પણ એમને ફેલ કરવામાં આવ્યા છે, તો તેને લઈને સરખી તપાસણી થાય તે માટે આજ વીસી સાહેબને રજૂઆત કરવામાં આવી.